માલપા પધાર્યા હોય તેથી ખોડિયારને યાદ કરવા ગવાય તારે. એ માડી રાજપુરે તારા બેહણા, તારા બેહણા, એ મારી રોઈશાળે હોય તારા તારા દાર. પણ જેથી યાદ કરું મારી આય ખોડિયાર માવડી. અરે રે મારી રાજપુરાની ખોડિયાર, ખોડિયાર. સાહેબ બેનજો મારે ને બેનજાના ટોન સાહેબ અહીંયા વાગે હો. એ મારા વિજયભાઈ ને નાગનેશ નું ગૌરવ છે સાહેબ. ઠેઠ વગર પૈસે ઠેઠ એકસો ને વીસ કિલોમીટર કાપીને સંબંધના તાતણ આવે તાળીના ગરગડાટથી વધાવી લો મારો બાપ. હે મારી ખોડિયારને યાદ કરવા ચાચર ચોકની માલપા મારી ખોડિયારને જયારે પધરામણા ચા હોય મંડળના નિયમ મુજબ એ મારી ખોડિયારની એકવી ચુંદડી લેવામાં આવે છે. ચુંદડીનો બોલ બસો ને એક રૂપિયાનો છે. જે કોઈને ચુંદડી ઓઢાડી હોય ફટોફટ ઉતાવળ રાખજો. એકવી બોલ પૂરા કરી આપણે આખ્યાની શુભ શરૂઆત ચાલુ કરવાની છે. એટલે મારી ખોડિયારે આપી હોય અમારે રાઘુ મામા સાહેબ, મારા મામા છે એ રાઘુભાઈ અર્જણભાઈ કાલિયા મેર, એમના તરફથી એ મારી ખોડિયારના નામ ઉપર સાહેબ પાંચસો ને એક રૂપિયા આપે છે. મારું જાજુ આપે મારી ખોડિયાર હો બાપ. જયેશભાઈ નવ્વાણું ત્રાણું એમના તરફથી બસો ને એક રૂપિયા મારી ખોડિયાર ભરોસે આવે. ખૂબ ખૂબ ધન્યવાદ. અમારે રાજા મેલડી ગ્રુપ જે અમને વાત કરી આજની ચા એમના તરફથી છે. જે કોઈને અનલિમિટેડ જેટલી ચા પીવી હોય તો કાઉન્ટર મૂકવામાં આવશે. એ મારું રાજા મેલડી ગ્રુપ તરફથી પાંચસો અને એક રૂપિયો સાહેબ મારી ખોડિયારના નામ ઉપર આપે છે. એકસો ને એક રૂપિયો મારી ખોડિયાર ભરોસે આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. એટલે જે કોઈને બોલ બોલાવવો હોય તો ઉતાવળ રાખજો. આખ્યાની શુભ શરૂઆત આપણે આગળ કરવાની છે. મારી ખોડિયારની એકવીસ ચુંદડી માંગી છે, બસો ને એકની પૂરી કરી દેજો. એ અમારે વિજયભાઈ એમના તરફથી પાંચસો ને એક રૂપિયા મારી ખોડિયારના નામ ઉપર આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જાજુ આપે મારી ખોડિયાર બાપ.
એટલે અહીંયા મારી ખોડિયાર માના રાસ ગવાય છે, એટલે અહીંયા આવી નામ આપજો ભાઈ, પેન ને બોલ પેન લઈને જીગાભાઈ આપણે અહીંયા બેજો, નામ આપજો અને મારી ખોડિયાર ભરોસે તેથી મારી ખોડિયારને યાદ કરાય ત્યારે માટે કુમ કુમ ના પગલા પડ્યા, માડી ના એક ધર્યા, એ કુમ કુમ ના પગલા પડ્યા, માડી ના એક ધર્યા, જોવા કટોળે વડારે. માડી તારા ભોવાના એ દાણા થયા. આ બાજુ માસી તરફથી બસો એક રૂપિયા મારી ખોડિયાર ભરોસે, બીજા બસો એક રૂપિયા મારી ખોડિયાર ભરોસે આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ઓકે, અમારે આ બાજુ સાહેબ પોતે ડીજે આંકે અને આ સેવા દેવા પધાર્યા છે. એ અમારા આર કે ડીજે ના માલિક, એમના તરફથી સાહેબ બસો એક રૂપિયા આવે. ખૂબ ખૂબ ધન્યવાદ. આર કે ડીજે. હા ભમાભાઈ,
મારી તારે આ ભલા
આવી ગયો. હા હા, અમારે સાંભળી જાઓ, ઘડીક સાંભળી જાઓ, ઘડીક સાંભળી જાઓ, ટોન નો મારતા. સાહેબ હાથ પટ્ટી છે ને, જે સાડા ત્રણ દિવસનું મેન જગાભાઈને વાત કરી હતી, જે આખ્યાન ભજવે સાડા ત્રણ દિવસનું, અને સાડા ત્રણ દીની માલપા એકો કહેવાય. એ અમારે આલુભાઈ એટલે કે અશોકભાઈ બારીયા, અમારે આલુભાઈ બધા બધા જોરદાર તાળી ના ગડગડાટી. એ આ મોજ આ.
જોકે ખાલી એકવી ચૂંટણી માંગી છે બસો ને એક ની, એકવી ચૂંટણી પૂરી કરી દેજો એટલે આપણે આખ્યાનની શુભ શરૂઆત આગળ થાય. અને ભલામણા આના નામ ઉપર વાપરો અને ઘરની માલપા જો કદાચ દવાખાનું આવવા દે ને તેથી તો મારી રાજપ્રાણી ખોડિયારને મનાય નહીં હો ભાઈ. એ ખાલી એકવી ચૂંટણી માંગી છે, એકવી ચૂંટણી પૂરી કરી દો એટલે આખ્યાનની શુભ શરૂઆત. આ રોહિત સાંભળી જાઓ. નીલભાઈ, દીપભાઈ, કેતનભાઈ ગોહિલ, નીલ નીલભાઈ, દીપભાઈ, કેતનભાઈ ગોહિલ ઠેઠ ઘોઘાથી બેઠા બેઠા લાઈવ જોવે છે ઓનલાઈન. એ અગિયારસો અને એક રૂપિયો આપે છે, જાજુ આપે બાપ મારી આય ખોડિયાર, મારો સાકર ભગત નો પીર. એ વગાડ, એ વગાડ, ગોયલ બાપુના ભગવાન. યો ભગત આવી જાઓ.
એ આ રાજ ઠાકોર, એ ગોપી સ્ટુડિયો પાલીતાણા બાપ, સ્ટુડિયો પાલીતાણા બાપ, સ્ટુડિયો પાલીતાણા બાપ. જોકે સાહેબ આવો ગુગાભાઈ, આવો આવો. અમારે રાજ ઠાકોર ગરાજીયા, અમારે ભાવેશભાઈ હારો હાર. અમારે એ સાહેબ, અમારે પાલીતાણાની મારી પાસે સાહેબ આ રિઝલ્ટ, આ જે રિઝલ્ટ આવે ને ફોનની મારી પાસે જોવો ને જો કદાચ મોટાનો કલર ફાટવા દે ને તેથી ગોપી સ્ટુડિયો લાઈવ કરવાનું બંધ કરી દે હો બાપ. એ અમારે હસમુખભાઈ ગોપી સ્ટુડિયોના માલિક ઠેઠ પાલીતાણા ત્યાં લાઈવ કરવા માટે પધાર્યા છે. એનું પણ ભલામણ અહીંયા હાર્દિક હાર્દિક સ્વાગત કર્યું અમારા ભાવેશભાઈ રાજ ઠાકોર ગરાજીયા. સાહેબ ફોનમાં લાઈવ કરે અમારે ભાવેશભાઈ, પણ મેં ફોન કર્યો ને મને કે વિશાલભાઈ તમે માંગો ને એટલા કેમેરા મારી દઈશ. હે પછી અમારે હસમુખભાઈ ગોપી સ્ટુડિયોને વાત કરી કે ટેન્શન ન લેતા વિશાલભાઈ, જે જોવે ને બધું તમ તારે અહીંયાથી મળી જાય. તમ તારે મારે ગમે તારીખ હશે ને અમદાવાદની કે બોમ્બેની, મોટો મોટું લાઈવ કરે તો એ કે કાંઈ વાંધો નહીં. એનું પણ હાર્દિક હાર્દિક એ વગાડો વગાડો એ વગાડો વગાડો.
હાલો ધારેથી માજી તારિયા આવ્યા માટેલ ધામ રે માં, પધારા માટેલ ધામ રે માં.
સરકારી.
માટલા દરારે વાળામાં કુડિયા બોલાવે માતને બાળમાં ખોડલ વેલા વેલા આવજો. પાવાગઢથી માં કાળી પધાર્યા એ ચોટીલાની માં
અમારે આ બાજુ રમેશભાઈ વશરામભાઈ મિસ્ત્રી, રમેશભાઈ વશરામભાઈ મિસ્ત્રી, એ એમના તરફથી સાહેબ ઓનલાઈન પાંચસો ને એક રૂપિયા મારી ખોડિયાર ભરોસા.
એ મોખા કર્યા તના મનમાં
જય દશામાં, જય દશામાં. અમારે આ બાજુ ચિરાગભાઈ તરફથી એકસો એક રૂપિયા આવે છે. હિરેન હરિભાઈ એમના તરફથી સાહેબ બસો એક રૂપિયા આવે છે.
એમાંય બાપ બાપ આજ રવિવારનો દિવસ, રવિવારનો દિવસ હોય એટલે રાંધલમાના તેળા થયા હોય. રાંધલમાને બે કરીને યાદ કરવા માટે. ઓરે અંધારી રે રાત લડે દીકરા તરત વારા.
એ હા,
ઉકેલા ખોડ રે કોણ ચડે માં દશાનો યતવારા.
અમારે આ બાજુ હકાભાઈ બારિયા મંડપ સર્વિસ, વિશાલભાઈ હકાભાઈ બારિયા, એ વિશાલભાઈ હકાભાઈ બારિયા જે બારિયા મંડપ સર્વિસ એમના તરફથી બસો એક રૂપિયા. આ બાજુ અમારે નેજાધારી રામા મંડળ વલભીપુર, એ અમારે વાઘેલા, એ બધા મંડળ વાળાને હાજરી છે, એનો પણ હાર્દિક હાર્દિક. વગાડો વગાડો વગાડો.
રમજો રમજો રે રમજો તારી રાત.
એ આ રેલવે સ્ટેશન અને આ બાજુ કાલે રાતે અમે ફોન કર્યો તો અમારે રેલવે સ્ટેશન, હે રેલવે સ્ટેશન નાનું મંડળ, હે ઈ નાનું મંડળ રેલવે સ્ટેશન થી પણ આયા ઉપસ્થિત છે, એનો પણ દિલથી આભાર. અને આઈન પા વી આવજો, ના તમારે ન ઉભું રહેવાય. અને એમનું હાર્દિક હાર્દિક સ્વાગત કરવી છે. હવે આખ્યાનો દોર આગળ હાંકવાનો છે. એ વગાડો, હવે વગાડી નાખો.
આ નવ ઘણવાના ને રૂબાલ અને એના લગાડિયા માની લેવાય. પણ સાતા સાતા અરે રે એ આઈ ખમા. એ ખોડિયાર માવડી, માવડી.